સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકારો વિશે અભ્યાસ કર્યો. હવે તેના સહગુણકો પરથી આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ચકાસવા એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ગુણોત્તર એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુની કિંમત પરથી નક્કી કરો. આપણે સહગુણકો A one A two, B one B two અને સી વન સી ટુના ગુણોત્તરની કિંમત પરથી નક્કી કરવાનું છે કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે કેમ. અહીં સમીકરણ યુગ્મ આપેલ છે ચારના છેદમાં ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર આઠ અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર. આ સમીકરણ યુગ્મ સુસંગત છે કે કેમ ચકાસવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપેલ છે આપણે ચારના છેદમાં ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર આઠ. અચળ પદ આઠ બરાબરની બીજી તરફ હોવાથી તેને આપણે ડાબી તરફ ખસેડીએ તો માટે ચારના છેદમાં ત્રણ એક્સ વત્તા બે વાય ઓછા આઠ બરાબર શૂન્ય. અને બીજું સમીકરણ આપેલ છે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર. અચળ બાર બરાબરની જમણી તરફ હોવાથી ડાબી તરફ ખસેડીએ તો ઋણ થઈ જશે, માટે બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા બાર બરાબર શૂન્ય. આ રીતે બે સમીકરણો પ્રાપ્ત થાય છે. આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે આ સમીકરણ યુગ્મને આપણે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ તો આપણને મળશે એ વન બરાબર એ વન એટલે પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક ચારના છેદમાં ત્રણ, ત્યારબાદ બી વન બરાબર પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક બે અને સી વન બરાબર પ્રથમ સમીકરણમાં અચળ પદ માઇનસ આઠ. ત્યારબાદ એ ટુ બરાબર બીજા સમીકરણમાં એક્સનો સહગુણક બે, બી ટુ બરાબર બીજા સમીકરણમાં વાયનો સહગુણક ત્રણ અને સી ટુ બરાબર બીજા સમીકરણમાં અચળ પદ માઇનસ બાર. હવે સૌપ્રથમ એક્સના સહગુણકો એ વન અને એ ટુનો ગુણોત્તર લઈએ આપણે, તો એ વન છેદમાં એ ટુ બરાબર અંશમાં મળશે ચારના છેદમાં ત્રણ અને છેદમાં બે. આપણે ખ્યાલ છે કે અંશનો છેદ છેદમાં આવશે, તો ચારના છેદમાં બે ગુણ્યા ત્રણ, બે એકુ બે અને બે દુ ચાર, તો મળશે આપણે બેના છેદમાં ત્રણ. ત્યારબાદ વાયના સહગુણકોનો ગુણોત્તર બી વન છેદમાં બી ટુ બરાબર બી વન છે બે, બી ટુ છે ત્રણ, તો બેના છેદમાં ત્રણ. આપણે જોયું છે કે બંને ગુણોત્તર સમાન મળે છે, તો આપણે અચળ પદોનો ગુણોત્તર લઈએ, સી વન છેદમાં સી ટુ બરાબર સી વન છે માઇનસ આઠ, સી ટુ છે માઇનસ બાર. માઇનસ આઠના છેદમાં માઇનસ બાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર અને માઇનસ માઇનસ પ્લસ, તો મળશે બેના છેદમાં ત્રણ. આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ ત્રણ ગુણોત્તર સમાન મળે છે. આથી કહી શકાય કે આમ એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુ ત્રણ ત્રણ ગુણોત્તર સમાન હોવાથી આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. ખરેખર તો આપેલ સુરેખ સમીકરણ યુગ્મના સહગુણકોના ત્રણ ત્રણ ગુણોત્તરો સમાન મળવાથી કહી શકીએ કે આપેલ સમીકરણોની રેખાઓ સંપાતી રેખાઓ છે. સંપાતી રેખાઓને અનંત ઉકેલો મળે છે. આથી કહી શકાય કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. આભાર.